Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં 588 કરોડ રૂપિયાના ખર્ચે 2000થી વધુ બેડની ક્ષમતા ધરાવતી નવી હોસ્પિટલનું નિર્માણ થશે. રાજ્યમાં દેશ વિદેશના પ્રવાસીઓની સંખ્યામાં વધારો. દેશ વિદેશના 18 કરોડથી વધુ લોકોએ રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળોની મુલાકાત લીધી. સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઉન્ડેશન પરીક્ષાના જાહેર થયેલા પરિણામમાં ઇન્ટરમીડિયેટમાં દેશના 50 ટોપરોમાં અમદાવાદના 11 વિદ્યાર્થીઓનો સમાવેશ. આગામી શૈક્ષણિક સત્રથી ગુજરાત યુનિવર્સિટીમાં સ્નાતક અને અનુસ્નાતકના વિદ્યાર્થીઓ નિયમિત અભ્યાસની સાથે સાથે 25 જેટલા અન્ય કોર્સમાં પણ પ્રવેશ મેળવી શકશે. અને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઓસ્ટ્રેલિયાને હરાવી ભારતીય ટીમ ફાઇનલમાં પહોંચી. સમાચાર વિગતવાર. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં જણાવ્યું કે અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં 588 કરોડ રૂપિયાના ખર્ચે 2000થી વધુ બેડની ક્ષમતા ધરાવતી નવી હોસ્પિટલ બનશે. શ્રી પટેલે ઉમેર્યું કે ઓલ્ડ ટ્રોમા સેન્ટર સહિતના જૂના મકાનો તોડી તેના સ્થાને નવીન ઓપીડી, 500 બેડની ચેપી રોગની હોસ્પિટલ તથા 900 બેડની જનરલ હોસ્પિટલમાં 300 બેડ આઈસીયુ અને સ્પેશિયલ રૂમ, વીઆઈપી રૂમ મળી કુલ 2018 બેડની હોસ્પિટલ નિર્માણ પામશે. શ્રી પટેલે ઉમેર્યું કે અંદાજિત 10 માળની નિર્માણાધીન આ હોસ્પિટલમાં 555 ફોર વ્હીલર્સ અને 1000 ટુ વ્હીલર્સની ક્ષમતા ધરાવતું પાર્કિંગ, ચેપી રોગની અલાયદી ઓપીડી, ઓપરેશન થિયેટર તથા 115 બેડની સુવિધા ઉપલબ્ધ બનશે. રાજ્યમાં વર્ષ 2024માં દેશ વિદેશના 18 કરોડથી વધુ પ્રવાસીઓએ ગુજરાતની મુલાકાત લીધી હોવાનું પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ વિધાનસભા ગૃહમાં જણાવ્યું. પોરબંદર જિલ્લામાં ગાંધી કોરિડોરના વિકાસ માટે વર્ષ 2025-26ના બજેટમાં વિશેષ જોગવાઈ કરાઈ હોવાનો પણ ગૃહમાં પૂછાયેલા એક પ્રશ્નના જવાબમાં પ્રવાસન મંત્રીએ ઉત્તર આપ્યો હતો. બરડા સર્કિટના નવલખા સૂર્યમંદિર, ઘુમલી, આશાપુરા મંદિરથી સોનકંસારી ડેરા, મોડપરનો કિલ્લો, જાંબુવતીની ગુફા, ફૂલનાથ મહાદેવ મંદિર સહિતના સ્થળોને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની પણ સરકારની યોજનાઓનો પ્રવાસન મંત્રીએ ઉલ્લેખ કર્યો હતો. વિધાનસભા ગૃહમાં અંદાજપત્ર પરની સામાન્ય ચર્ચા પર પોતાનું મંતવ્ય રજૂ કરતા મંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગરવી ગુજરાતનું આ અંદાજપત્ર એ દસ્તાવેજ નથી, પણ 6.5 કરોડ ગુજરાતીઓની આકાંક્ષાઓનો આલેખ છે. આ અંદાજપત્ર એ સમૃદ્ધિ, પ્રગતિ અને જનકલ્યાણની ત્રિવેણી છે. ગૃહ રાજ્યમંત્રીએ ઉમેર્યું કે આ બજેટ વિઝન ફોર વિકસિત ગુજરાત અને મિશન જનકલ્યાણના સૂત્રને સાકાર કરે છે. આ બજેટમાં મહેનત અને મજબૂત ઇરાદો સ્પષ્ટ દેખાય છે. તેમણે રાજ્યના બજેટમાં રજૂ કરાયેલી વિવિધ કલ્યાણકારી અને વિકાસ યોજનાઓનો પણ ઉલ્લેખ કર્યો હતો.
સીએ ઇન્ટરમીડિયેટ પરીક્ષાના ગઈકાલે જાહેર થયેલા પરિણામમાં અમદાવાદનું પરિણામ સાત ગણું વધ્યું છે. અમદાવાદના 11 વિદ્યાર્થીઓ ટોપ 50માં આવ્યા છે. અમદાવાદ સેન્ટરમાં બંને ગ્રુપમાં 1750 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, તેમાંથી 384 વિદ્યાર્થીઓ પાસ થયા છે. જ્યારે ગ્રુપ એકમાં 1281 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 104 વિદ્યાર્થીઓ પાસ થયા છે તથા ગ્રુપ બેમાં 881 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, તેમાંથી 278 વિદ્યાર્થીઓ પાસ થયા છે. બંને ગ્રુપની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનું 21.94% પરિણામ આવ્યું છે. આ ઉપરાંત ગ્રુપ એકમાં 8.12% અને ગ્રુપ બેમાં 31.56% પરિણામ આવ્યું છે. ઇન્ટરમીડિયેટમાં અમદાવાદની વિધિ તલાટીએ ઓલ ઇન્ડિયા રેન્કમાં 12મા ક્રમે સ્થાન મેળવ્યું હોવાની માહિતી આઈસીએઆઈના સેન્ટ્રલ કાઉન્સિલ મેમ્બર સીએ પુરુષોત્તમ ખંડેલવાલે માહિતી આપી હતી.
તો ઇન્ટર એક્ઝામમાં અમદાવાદ સેન્ટરની જો વાત કરીએ, એમાંથી 384 સ્ટુડન્ટ્સ પાસ થયા છે. અને બીજું જે સીએ ફાઉન્ડેશનનું રિઝલ્ટ આવ્યું છે, અમદાવાદ બ્રાન્ચ સેન્ટરનું 3748 સ્ટુડન્ટ જે અપિયર થયા હતા, એની સામે 868 સ્ટુડન્ટ પાસ થયા છે, જે 23.16% છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આગામી શૈક્ષણિક સત્રથી ગુજરાત યુનિવર્સિટીમાં યુજી અને પીજીના વિદ્યાર્થીઓ રેગ્યુલર કોર્સ સાથે 25 જેટલા બીજા કોર્સ પણ કરી શકશે. ગુજરાત યુનિવર્સિટીમાં આગામી શૈક્ષણિક સત્રથી ડ્યુઅલ ડિગ્રીની અમલવારી શરૂ થવા જઈ રહી છે, ત્યારે ગઈકાલે કુલપતિની વિભાગના વડાઓ સાથે યોજાયેલી બેઠકમાં ડ્યુઅલ ડિગ્રી પ્રોગ્રામ કઈ રીતે શરૂ કરવો અને તેના અમલ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ડ્યુઅલ ડિગ્રી પ્રોગ્રામ અંતર્ગત વિદ્યાર્થીઓ બીએ, બીકોમ, બીએસસી સાથે 25 જેટલા કોર્સમાંથી કોઈપણ અન્ય કોર્સનો અભ્યાસ પણ કરી શકશે. આ તમામ કોર્સ ગુજરાત યુનિવર્સિટીના અલગ અલગ વિભાગમાં જ ચાલુ કરવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓને બંને કોર્સની પરીક્ષાઓ આપી શકે. આ કોર્સમાં cyber security, aviation, food service, AI, hospital management, heritage management, maritime management, new age media, performing arts, yoga science, India knowledge system, foreign language translation અને editing studies, regulatory affairs and documentation જેવા કોર્સિસનો સમાવેશ થાય છે તેમ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર નીરજા ગુપ્તાએ જણાવ્યું હતું.
જે કોઈ સ્ટુડન્ટ યુજી પ્રોગ્રામ કરતો હોય, for example BA, BCom, BSc, BBA, BCA, આવું કોઈ પણ પ્રોગ્રામ હોય, એની સાથે સાથે કોઈ પણ એક વર્ષનો, 2 વર્ષનો અથવા 3 વર્ષનો બીજો પ્રોગ્રામ પણ લઈ શકે છે. ઉપરાંત કોઈને 3 વર્ષનો નથી કરવું તો.
એ બીએ કરે ને એની સાથે 10 મહિનાનો એક જે ડિપ્લોમા કોર્સ હોય છે, એક વર્ષમાં એક ફિલ્ડમાં ડિપ્લોમા લે, બીજો વર્ષમાં બીજો ફિલ્ડમાં ડિપ્લોમા લે, ત્રીજો વર્ષમાં અમે અલાઉ નથી કરી શકતા. એ આવતા સત્રથી ચાલુ થઈ જશે. આ પ્રોવિઝન જે પીજી કરે છે એને પણ ઉપલબ્ધ રહેશે.
ગાંધીનગર સ્થિત National Institute of Fashion Technology NIFT 6થી 8 March 2025 દરમિયાન તેના ગાંધીનગર કેમ્પસમાં એક immersive hands on learning craft workshop યોજવા જઈ રહ્યો છે. આ કાર્યશાળાનો હેતુ માસ્ટર કારીગરોને વ્યવહારુ શિક્ષણનો અનુભવ પ્રદાન કરીને ભારતની વિવિધ હસ્તકલા પરંપરાઓની ઉજવણી અને જાળવણી કરવાનો હોવાનું એનઆઈએફટીના પ્રોફેસર આસિત ભટ્ટે જણાવ્યું હતું.
पूरे भारत से करीबन 60 जितने शिल्प कारीगर, जिसमें विभिन्न क्राफ्ट, विभिन्न जो भारतीय धरोहर है, उसकी वो लोगों के साथ उसको साझा करेंगे, उसके बारे में बताएंगे। उसके डेमोन्स्ट्रेशन भी हमने यहाँ पर अरेंज किए हैं और उसमें जो खास करके हमारी जो नई यूथ है और जनगण भी जो लोग है, बाकी लोग, वो उसमें बढ़ चढ़ के हिस्सा ले, जिसमें सिर्फ 500 रुपए में 3 घंटे तक वो आर्टिजन के साथ बैठ के, उनके साथ काम करके, उनके साथ सीख भी सकते हैं।
ડાંગ જિલ્લાના આહવાની દીપ દર્શન શાળાની રાજ્યકક્ષાએ સર્વશ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી કરાઈ છે. દીપદર્શન માધ્યમિક શાળાના આચાર્ય સુહાસિની પરમાર જણાવે છે કે વર્ષ 1975માં માત્ર 20 વિદ્યાર્થીઓથી શરૂ થયેલી આ શાળામાં આજે 1800થી વધુ વિદ્યાર્થીઓ શિક્ષણ લઈ રહ્યા છે.
શ્રેષ્ઠ શાળા માટે જિલ્લા કક્ષાએથી શાળાના પાંચ વિભાગમાં નક્કી કરેલા નિયમ અને ગુણાંકન અનુસાર શ્રેષ્ઠ શાળાનું મૂલ્યાંકન થાય છે. જે શાળાને સૌથી વધારે ગુણ પ્રાપ્ત થાય તે શાળાને રાજ્યમાં જવાની તક મળે છે. અને હા, રાજ્ય કક્ષાએ જ્યારે આ શાળાએ પ્રથમ ક્રમ મેળવીને સમગ્ર રાજ્યનું અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
દરમિયાન તાપીથી અમારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે જિલ્લાના સોનગઢ તાલુકાની ડોસવાડા મોડેલ શાળાની રાજ્યકક્ષાએ શ્રેષ્ઠ શાળા તરીકે દ્વિતીય ક્રમાંકે પસંદગી કરવામાં આવી છે. ભારતીય ટીમ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ટુર્નામેન્ટની ફાઇનલમાં પહોંચી છે. દુબઈમાં ગઈકાલે રમાયેલી પહેલી સેમીફાઇનલ મેચમાં ભારતીય ટીમે ઓસ્ટ્રેલિયાને 4 વિકેટથી હરાવી ફાઇનલમાં સ્થાન મેળવ્યું છે. ઓસ્ટ્રેલિયાની ટીમે ભારતને જીતવા માટે 265 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં ભારતીય ટીમે 48 ઓવર અને 1 બોલમાં 6 વિકેટે 267 રન બનાવી મેચ જીતી લીધી છે. વિરાટ કોહલીએ સૌથી વધુ 84 રન બનાવ્યા હતા અને તેમને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. રાજકોટની એરપોર્ટ કોલોની ખાતે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ સીઆઈએફએસની રજત જયંતિની મિલેટ્સ મેળાનું આયોજન કરીને ઉજવણી કરાઈ હતી. જુવાર, બાજરી, રાગી, રાજગરો વગેરે જેવા જાડા ધાનનો ઉપયોગ કરીને વિવિધ વાનગીઓ પ્રદર્શિત કરાઈ હતી. વિવિધ સ્ટોલ્સ દ્વારા મિલેટ અને પ્રાકૃતિક કૃષિના માધ્યમથી બનતી ભાખરી, કુકીઝ, મધ, તેલ, સિંગતેલ, મસાલા, ધૂપ, શેમ્પુ સહિતની વસ્તુઓને પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં 588 કરોડ રૂપિયાના ખર્ચે 2000થી વધુ બેડની ક્ષમતા ધરાવતી નવી હોસ્પિટલનું નિર્માણ થશે. દેશ વિદેશના 18 કરોડથી વધુ લોકોએ રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળોની મુલાકાત લીધી. આગામી શૈક્ષણિક સત્રથી ગુજરાત યુનિવર્સિટીમાં સ્નાતક અને અનુસ્નાતકના વિદ્યાર્થીઓ નિયમિત અભ્યાસની સાથે સાથે 25 જેટલા અન્ય કોર્સમાં પણ પ્રવેશ મેળવી શકશે. અને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઓસ્ટ્રેલિયાને હરાવી ભારતીય ટીમ ફાઇનલમાં પહોંચી. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.